ભાવે છે શિવ હાજી તો એનો ધરાણા કડી કાન કોઈ ઘેરે નો આવ્યા. અરે ઓલા અંતરના પાત પાત મની મેલી મેં તો ડાળ, મારા ભાવના ભજીયા તળાવ્યા, કડી કાન કોઈ ઘેરે નો આવ્યા. અરે મેં તો પીધો દૂધ પાક પાક ભાત ભાત નથી શાક શાક પૂરી હોળીને પાપડ તળાવ્યા, કડી કાન કોઈ ઘેરે નો આવ્યા. હરે જળ જમનાજીના નીર નીર પીવો સુભદ્રાના વીર, મારા બાલુડા શરણમાં આવ્યા, કડી સાંજ કોઈ ઘેરે નો આવ્યા. હરે મેં તો પાંદના બીડલા મગાવ્યા, કડી સાંજ કોઈ ઘેરે નો આવ્યા. હરે રામા મંડળ નાથ નાથ દર્શન જોને દીનાનાથ, રામા મંડળ નાથ, મારા બાલુડા શરણો માયા, કડી સાંજ કોઈ ઘેરે નો આવ્યા. હરે તારા બાલુડા જોઈ હર ખાણા, કડી સાંજ કોઈ ઘેરે નો આવ્યા.
જમો જમો ને નંદાજીના લાલ, દયાળુ કેમ જમતા નથી? નથી મારી સખીએ લાડુ વાળા ચાલ, દયાળુ કેમ જમતા નથી?
એ ઓલા નિવત લઈ લેજો ભાઈ ઉપર. ભગાભાઈ નિવત છે ભગાભાઈ, એ માયક ને નહીં સાંભળતા. બોલો અરે અરે ઓલા નિવત છે એ લઈ લો ઉપર, એમ માયક ને કોક સાંભળો, એટલા બધા તલીમમાં ન થાવ. પણ અજમલ રાજાને કીધું કે હે મારા નાથ, વિદુ વિદુરજીની એઠી ભાજી ખાતી અજમલ રાજાનો પ્રેમથી થાળ જમી લ્યો. શબરીબાઈના એઠા બોર ખાધા, અજમલ રાજાનો પ્રેમનો થાળ જમી લ્યો. ભગવાને થાળ જમ્યો નહીં. આ મૂર્તિની માલપા આદિથી સ્વરૂપ રૂપે ભગવાને દર્શન આપ્યા. અજમલ રાજા સમજ્યા નહીં અને ક્રોધ ચડ્યો, એ લાડુના થાળ ભગવાનના લલાટ ઉપર માર્યો.
છતાંય અજમલ રાજાનો ક્રોધ સમાણો નહીં. ઝરની ધારી એ પણ પોતાના લલાટ ઉપર મારી અને આવા ખડખડાટ વસી ગયો. ત્યારે પૂજારીને એમ થયું કે આ ભગત નો ખસી ગયું લાગે. ભગતને પકડી સમુદ્રની માલપા ફેંકી દીધા. આજ પાપી રે પૂજારી મુજને સમુદ્ર ફેંક્યો. ઓ વારે તમે આવો દ્વારિકાના નાથ, આજ પાપી રે પૂજારી મુજને સમુદ્ર ફેંક્યો.
આવી રીતે અજમલ રાજા ડૂબ ડૂબ ડૂબવા લાગ્યા છે. ભગવાને સમુદ્રમાં સોનાની દ્વારકા રચાવી છે, બે પાદરની પનહારી મેલી છે.
આવી રીતે અજમલ રાજાએ ભગવાનને પુકાર કર્યો. ભગવાને સોનાની દ્વારકા બનાવી અને બે પાદરની પાણીયારી મોકલી. અજમલ રાજા જોયું તો અહીંયા તો એક નગર હોય એવું લાગે છે. નગરની માલપા કોણ રાજા રાજ કરે છે? લાવ આ પાણીયારીને પૂછું. પાદરની પનહારી પૂછું મારી બેન, ઓજી રે, પાદરની પનહારી પૂછું મારી બેન, આજ પિયા રે નગર કોણ રાજ હોજી?
એવા સામેથી આવે, સામેથી આવે, સામેથી આવે મારો
રાજ રે. બહુ સારું મારી બેન, તમે પાણી ભરીને ઘરે જાઓ, હું ભગવાનના દરબારમાં જાઉં. ભગવાનના દરબારમાં અજમલ રાજાએ આવીને જોયું તો પરોળિયા શોકી કરે છે. પડખે હનુમાનજી બેઠા છે, પડખે ગરુડજી બેઠા છે, પડખે એવા સરસ મજાના લક્ષ્મીજી બિરાજમાન છે. ભગવાનના લલાટની માલ પર રુધિરની ધાર વહી રહી છે અને પાટો રોડો બાંધ્યો છે. તો લાવ પેલા મારી શોકીનું વર્ણન કરું અને પછી ભગવાનને પૂછું. એટલે ભગવાનને પૂછવું, ભગવાનને મળવું એ જેવા તેવાનું કામ નથી. જોવાનું છે ના ધ્યાન રાખો, નથી જોવાનું છે ના નથી ધ્યાન રાખો. હા, આપણે અહીંયા ભગવાનનું ધ્યાન રાખો અને કદાચ શબ્દમાં ધ્યાન રાખો, બીજું બહુ આડું અવળું ન. આદિ રસ પરસ રાયની સોચી ફરે,
ચોકી ભરે ચોકીદાર, અરસ વરસ રાઈની સ્વાતિઓ
પડખે ગરુડજીનો વાસ, પડખે હનુમાનજીનો વાસ, આજે અરસ પરસ રાયની ચોકીયું ફરે.
આજે લીલા તે પાટા રે પ્રભુ
કોને કોને મારી મારા લેલાટે પાટા રે પ્રભુ માર સેના રે બાજા.
આજે લાડીલો ભગત મારો આવી.
હે લાડુ મને મારા લાડ, મારા લાડીલો ભગત આવ્યો રે.
એને લાડુડા મારવાથી સંતોષ નવ રે.
ઓ જારીના મારા તુજને માર એવા આટા રે પાટા રે અજમલ એના રે બાજા. હે અજમલરાય, હે પ્રભુ, આ લાડુનો મારનાર હું છું, ઝરની ઝારીનો મારનાર હું છું, મને ક્ષમા કરો. ભક્તોના માટે હજારો ગુના ક્ષમા હોય છે. અજમલરાય, અવડું મોટું પોકરણગઢ મૂકી દ્વારકાની માલપા આવવાનું તમારું શું કારણ છે? અરે પ્રભુ, આપ અંતર્યામી છો, ત્રિલોકના નાથ છો, સૌ પ્રમાણના માલિક છો, સગળું જાણનારા છો, છતાં મને હું કામ પૂછો છો? પણ તમારા મોખી પૂછવાની મારી ફરજ છે. તો સાંભળો પ્રભુ, એક મારો સ્વાર્થ અને બીજો મારો પરમાર્થ. તો હે અજમલ રાજા, પેલો તમારો સ્વાર્થ કહો અને પછી તમારો પરમાર્થ કહો. અજમલ રાજા ભગવાન રણછોડ રાયની સામે કહે છે કે હે પ્રભુ, મારો સ્વાર્થ પહેલા હું કહું છું કે પેટનો વાંજ્યો છું, મારે કોઈ પુત્ર નથી, મારા રાજના તાળા દેવાઈ જશે. હે દીનાનાથ, મારા વાંઝા મેણા ભાંગો. બહુ સારું અજમલ રાય, હવે તમારો પરમાર્થ કહો. હે પ્રભુ, હે દીનાનાથ, આપ તો આ યુવાન લોકો આ હિન્દુની પાસે કબર પૂજા કરાવે છે અને ગાયોનો વધ થઈ ગયો છે. મારી પોકરણગઢની હદની માલપા, આ સીમની માલપા ભેરબા નામનો દૈત પ્રભુ બાર બાર ગૌ માથે મનુષ્ય કે પક્ષી રહેવા દેતો નથી. આ પ્રભુ ધર્મ છે ને ઈ મારો પરમાર્થ છે કે અજમલરાય, તો હું કહું તે વિશે સાંભળો. કે બહુ સારું. આજે અમર ડાળીનું એક પુષ્પ આપો.
પુષ્પને પારણીએ પધરાવો, સેવા એવી કરજો નવનાથ. અમર ડાલીનું એ પુષ્પ
આવી અમર ડાલીનું બીજું એક પુષ્પ આપું.
પુષ્પને પારણિયામાં પધરાવો, સેવાએ કરજો નવ નવ માસ. અમર ડાલીનો બીજું પુષ્પ આપો.
હે અજમલરાજ, અમર ડાલીનું પહેલું પુષ્પ આપું છું. પુષ્પને તમે પારણિયાની માલપા પધરાવી નવ નવ માસ સેવા કરજો. મારથી મોટા હળધારી બળદેવજી તમારા ઘેરે જન્મ ધારણ કરી તમારા વાંઝ્યા મેણા ભાગશે, અમારું વચન છે. અરે પ્રભુ, આવા પુત્રને કારણે હું આવડું મોટું મારું દ્વારકા છોડીને તમારા શરણે નથી આવ્યો. તો પુત્ર જોઈ તો તમારા જેવો જગતની માલપા પૂંજાય એવો કે બહુ સારું. અમર ડાલીનું બીજું પુષ્પ આપ્યું છે, એ પુષ્પને તમે પારણિયાની માલપા પધરાવી માસો માસ સેવા કરો. તેથી કરી અને હું તમારા ઘેરે જન્મ ધારણ કરી આ સર્વ પાપીઓને મારી ભક્તોને મારા તારીશ, આ મારું વચન છે. તો પ્રભુ, એક સાથે જ્યારે તમે આવો ત્યારે તમારી નિશાની શું હશે? બીજું કે જદી તમે આવો તેથી તિથિ શું હશે, અને જેદી તમે આવો તેથી સાલ શું હશે, અને જેદી તમારો પહેલો ભાઈ, તમારો પહેલો મોટો ભાઈ મારા ઘેરે જન્મ ધારણ કરે એનું નામ શું રાખવું, અને જ્યારે તમે પોતે જન્મ ધારણ કરો ત્યારે તમારું નામ શું રાખવું, અને આવો ત્યારે મને નિશાની શું આપશો? તો સાંભળો, એ વિખુમ કુમ પગલી પડશે મેલના પાર, એવા ધારજો એ પ્રભુએ અવતાર ધર્યો જી. એવી સૌદ સોને એક સઠની સાંજ રે, આવી ભાદરવી દશમ કેરી રાતની હોજી. એવી તિથિ રે આપું અગિયારસ ગુરુવાર રે, એવા ભાદરવા દશમ કેરી રાતની હોજી.
એવી તિથિ રે આપો અગિયારસ ગુરુવાર વાર રે. એવી તિથિ રે આપો અગિયારસ ગુરુવાર વાર રે. એવા ભાદરવા હે દશમ કેરી રાતડી
એવા રાખજો રે રાખજો વીરમદેવનું નામ રે. એવા વાંજિયા એ મેણા રે તમારા ભાંગશે
એવા રાખજો રે રાખજો, એ મારું રાખી લેજો, રામા પીર જેવો નામ નામ રે.
જય જય રામાપીર.
અરે ભક્તરાજ, મારું પીર જેવું નામ રાખજો, જેથી કરી હું પરની પીડા હરી એવું મારું રૂડું નામ રાખજો. મારું રાખજો રે રાખજો, રામા પીર જેવું નામ નામ રે. એવા વાંજિયા હે મેળા રે તમારા ભાંગજુ હો.
એવા માતા રે અંજન રે હરખ પામશે હોજી. એવા માતા રે
હે વીર રે હરખ પામજે હો, પામજે હો, પામજે હો.
આવી રીતે ભગવાને સાક્ષાત અજમલ રાજાને દર્શન આપ્યા. છતાંય અજમલ રાજાને એમ થયું કે હે દીનાનાથ, કાલ સવારે બીજો ભગત આવે, તમે ના આવ્યા જાઓ, એની ખાતરી છે.